કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. અને અત્યારમાં તો જો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. અને તન્વિષાબેન શું કરતું? હા, તન્વિષાબેન જો માથું વળવા માંડ્યા છે. અને ઉર્મિલાબેન વહી ગયા છે ગામમાં કા. હાલો, એવું છે. અને અત્યારમાં તો છે ને આજે લાઇટ નથી, એટલે અત્યારમાં અત્યારમાં આપણને છે ને કામ પતાવી દીધું અને કામ પૂરું થઈ ગયું. આપણે કાગળ નાખવાનો હતો ને એ નખાઈ ગયો છે. ત્યાં તો પાછી જરાક આપણે અહીં સાંયે બેઠા ને જ્યાં આરામ આવવા માંડી છે, એટલો પવન મસ્તીનો છે. ચાલો, આપણે ધીમે ધીમે જઈએ કૃષ્ણાબેન તરફ. કૃષ્ણા, ક્રિશુ, કૃષ્ણ છે ને એક આગળ બેક વધ્યો છે ને થોડોક, તે બીવે છે હો, ખડખડ ખડખડ થાય ને ત્યાં. અમારે કિશુબેન બીવે છે. કિશુબેન બહુ ગોલા છે, બીક લાગે કા ખડખડ થાય ત્યાં. કૃષ્ણા, હજી ચાંદલો કરવાનો બાકી છે, રોટલી તો દઈ દીધી છે. હા ક્રિશુ, શું છે? પવન કેટલો મસ્ત આવે છે અહીંયા. તારું ફાર્મ બની ગયું સરસ મજાનું. માર ખાવા હે? હાલો, ત્યારે એવું છે. વાગી ગયા છે સાડા અગિયાર અને આપણે જો બાર છે ને સિંગ થોડીક રાખેલી હતી બિયારણની, હુકવી દીધી છે. બતાવું, એટલી સિંગ રાખેલી હતી ને બિયારણની બે કોથળા ભરીને, જો હુકવી દીધી છે મસ્ત મજાની ફર્સ્ટ ક્લાસ. અને હવે તો આપણે બિયારણ કઢાવવું જોશે. સો આવી રીતની છે કાક સિંગ. સિંગ તો બહુ સરસ છે, પણ મુંડા પડી ગયા છે કોક કોક, એટલે કઢાવા તો જોશે જ તે. દાણા જો બહુ સરસ છે. જો આપણે દાણા કાઢ્યા શીંગમાંથી, બહુ સરસ છે દાણા, પણ આમાં કોક કોક મુંડા પડી ગયા છે, એટલે સૂકવી દઈએ બે દિવસ ને પછી આપણે બિયારણ કઢાઈ આવીએ. ફર્સ્ટ ક્લાસ છે. આમાંય તે જો આમાં હશે જ તે આ દાણા મુંડો, દાણા નકર હાઈ ક્લાસ રાખેલો છે બિયારણ, એવું છે કાક. હાલો, કપડાં બપડા ધોઈ નાખીએ હવે. પણ બહુ પવન છે, વરસાદ આવવાની શક્યતા છે ને કપડાં ભેગા થયેલા છે, થોડાક ધોઈ નાખી ઉછન પપ્પાના, દેવા દેવાંશીબેનને અને કૃષ્ણાબેનને જુઓ એના નવા ઘરમાં ફેરવી લીધા છે. હાલો, એવું. ચાલો તો કૃષ્ણાબેનને પાવા માંડ્યા છે ને પાઈને વહી આવ્યા છે, પણ એને આમ જાવું છે બધી. અને આપણે આજ તો દાણિયાને બી પણ હૂકવી દીધું છે. જો અહીંયા તપી જાય ને હમાય તો દાણિયાને બી કાઢી નાખી, પછી બતાવું હમણાં.
ઈ થોડી ચાલશે, ન હાલે ઈ આની વિજ્ઞાન ન જાય કા દેવાંશી વિજ્ઞાન ન જાય.
હા, જોઈ.
આગળ દેવાંશી નહીં ન ગમે. આપણે છે ને કટકાનું ખોળિયું બનાવી નાખ્યું મસ્ત મજાનું. ત્યાં ઉત્સવભાઈ કે મારે બનાવવું. જો ઈ સીવે છે ખોળિયું, જુઓ. આ લે લે,
મેદાન મેદાન થઈ ગયું.
અમે બેઠો બેઠો સીવતો બતાય, નીચે બેસા.
ઉભા રહો,
જો કોઈ પોરવે છે, આવડશે? પાછા ઉત્સવભાઈ ઊભા ઊભા ખોળિયું સીવે છે, જોવા. હાલ
બેસવું પડે.
જોઈએ આપણે કેવું આવડે એને.
લા નીકળી જાય
કેમ તું કે ને મને આવડશે એમ?
હોય જ ખરા પણ.
જોવા દે તો ટેપો તારો. વાહ વાહ, આવડી ગયો ને. આ લે લે.
પેલા આપણું કામ જ નહીં હો.
નહીં સીવવા મેં જો કેવો ટેપો લીધો તો જુઓ, ક્યારના મહેનત કરે છે પણ ન થાય ને.
વાકો રૂપો થાય.
કા તું કેતો ને મમ્મી મને આવડે, હે
મારા મમ્મી ફેરતા એમ થયું, મારી મમ્મી ફેરે જાય મને એમ થયું કે આવડી જાય.
આવડી જાય? આવડ્યું? ક્યારનો હું જોઈ રહ્યો એક ધારો. હું આ મેં આવડું આ છે ને સીવી નાખ્યું, જોવા આવી રીતનું મસ્તીનું સીવી નાખ્યું ને. તાકે મમ્મી મન જો ને સીવવા હું નહીં આવડે એ કે. જો જ્યારે નવરે આવે ત્યારે બનાવશું ખોળિયું, તો તૈયાર રાખી તો સમય મળે ત્યારે પાછા બનાવી નાખી. હવે બકાલું કાલથી સોંપવાનું લેશું. કાલથી તો આપણે બકાલું સોંપવાનું લેશું અને હમણાં કાંઈ સમય છે નહીં, પણ આ તો ઘડીક હમણાં નવરાય આવી. ઉર્મિલાબેન ને ગામમાં જાય, ઉત્સવ પપ્પા બહાર ગયેલા છે, એટલે ઘડીક સમય મળ્યો ને તે હું કહું લાવીને હું બેઠી બેઠી એક બે ખોળિયા બનાવી નાખું તો નવરાય મળે ને ત્યારે આપણે પાછું ગોદડું માંડવા થાય. બે બનાવ્યા હતા કા ઉત્સવ? મહિના પહેલા બે બનાવ્યા હતા, પછી તો કાંઈ સમય જ મળ્યો નથી.
હા,
અને અત્યારે ઉત્સવભાઈ જો મથે છે, અમારે ખોળિયું બનાવે છે.
આવડતું જ નહીં,
બનાવવા માંડ જલ્દી જલ્દી.
આવડતું જ નહીં બાયુનું કામ.
હું બનાવું છે કે મમ્મી લાવો ને હું એ બનાવું, હું એ બનાવું. હું હાલે ઘડીક તું એ મહેનત કર. જો મોટામાં હોય ન નખાય.
હાલો ત્યારે આપણે ઘડીક બનાવીએ, પછી બતાવીએ ખોળિયા કેવા છે એમ.
માં તો સાડા ચાર થઈ ગયા છે ને આપણે જો નાસ્તો કરવા તૈયાર થઈ ગયું. જો મમ્મી પાણીપુરી આવી ગયા છે જો.
હો હાલો બધા પાણીપુરી ખાવા. એક દિન ને એક દિવસ આવે એટલે ખાઈ લઈ પાણીપુરી. હમણાં કઈ રસ્તો સારો છે ને એટલે આવ્યા કરે પાણીપુરી વાળા ભાઈ અને ખાધા કરી પાણીપુરી.
હા હા
આવો બધા પાણીપુરી ખાવા.
હા, તીખી તીખી.
હાલ તો તીખી તીખી મસ્ત મસ્ત બનાવી છે અને સરસ મજાનું પાણી છે. હાલ જમવા. હાલ ફેમિલી, આ જો હજી તો આપણે શીંગ સુકાય છે અને કાલનો દી હુકાવા દેવાની છે. અને મસ્ત મજાનું આપણે દાણિયાનું બી પણ આજે હુકવવા નાખી દીધું છે સરસ મજાનું. નકર તોય ઘાવરી ગયેલું હોય એટલે પછી આપણે દાણિયાનું બી કાઢવું હોય ને તો આપણને બહુ વાર ન લાગે. અને એવી રીતનું છે કાંક આ મોટા મોટા દાણિયા છે એ છે સરસ મજાના. અને આ બી છે ને એ બધું આ બી છે એ અલગથી રાખેલું છે અને આ બદલાનું બી છે. આ બધો બદલો કાઢેલો હોય ને એનું બી છે. એટલે વધારો ઘટારો કાયમ આવે એટલે બધું હુકવીને રાખી મેક્યું હતું. આજ બધું હુકવી દીધું છે સરસ મજાનું. આપણે જો કૃષ્ણાબેનને થાળી ભરીને શીંગ મેકી દીધી છે મસ્તીની, ખાય છે. શીંગ ખાવાનું શરૂ છે કૃષ્ણાબેનને. એક થાળી ભરીને મેકી દીધી. પાણી દેવાનું છે ને એટલે આપણે કઈ ખાય કે નહીં એમ જોવા અખતરા પૂરતી શીંગ મેકી દીધી થોડીક, તો ખાય તો છે. એટલે આપણે ખોળ કઢાવેલો છે, એટલે એક ગુણનો ખોળ કઢાવેલો છે તો હવે દઈ દેશું કૃષ્ણાને એવું છે કાક. અને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો, મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું અત્યારે. અને સ્પેશિયલ આ બેન છે ગટુ બેન, જવો એ ખાય છે. એ કે એને દીધા, કૃષ્ણાને દીધી તો હું આને શીંગ દઈશ. શું કરવું આમાં? આને આપણે કાંઈ દેવાય નહીં ખોળ કે ખાણ કાંઈ દેવાય નહીં કોઈ વસ્તુ, એટલે આને નથી દેવાનું આપણે હમણાં, એવું છે કાક. અને આજ તો ટ્રેક્ટર એ બહાર પડ્યું છે તડકે. અને અત્યારે ફર્સ્ટ ક્લાસ વાતાવરણ થઈ ગયું છે મસ્ત મજાનું. અને આપણે જો જર્સીને એવું બધું ધોઈ નાખ્યું છે, બારું હંધું હાથમાં આવ્યું તે ધોઈ નાખ્યું, હાથમાં આવ્યા એટલા કપડાં, એવું છે. અને મસ્ત મજાના જો ફૂલ કેવા બતાવ્યા તારે, સરસ મજાના. અને સીતાફળીને બહુ ફાલ આવ્યો, બહુ જ ફાલ આવ્યો મસ્તીનો. હા, અને આ કેળુમાંથી છે ને બધા એટલે બધા ઓલા આ ખરાબ ખરાબ પાંદડા છે ને એ કાપી લેવા છે, ટાઈમ છે નહીં કાંઈ, એવું છે કાક. એની જગ્યાએ બેઠા છે.
હા.
ઉચન પપ્પા આવી ગયા છે અને કેટલો બધો ભાગ લાવે, કા જારે આવે ને તે બહુ ભાગ લાવે. જો ભાગ તો હોય જ તે. જો
હાલો બધા, હવે ચા પીવાની છે.
દિયા જ મેં હાલ અમે તો વીડિયો ને એન્ડ આપીને બેસી ગયા.
આવ.
તાર પપ્પાને પાણીનો ગ્લાસ આપ લે, હું અહીંયા બેસી ગઈ તે.
હાલો, એ આવી ગયા છે ઘરે અને હવે સા બનાવી એમ કે છે અને વાગી ગયા છે અત્યારે.
હાલો બધાય પાણી પીવા.
હાલે સાડા સાત વાગી ગયા છે ને અત્યારે આવ્યા છે. જો દીએ હાથમી ગયો છે. તન્વિષાબેન નીચે ઉતરો. હાલો, હવે રસોઈ બના સિંગમાં બેસી ગયા છે મસ્ત મજાના ફર્સ્ટ ક્લાસ. અને હવે બ્લોગને એન્ડ આપવાનો ટાઈમ આવી ગયો છે. અને આપણે જ આવી રીતની સિંગ છે કાંક બિયારણની. અને આ સાથે જ આપણે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.